અંજારમાં તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય સભા યોજવામાં આવી હતી.
નમસ્તે અને આપ સૌને મારા જય માતાજી. મિત્રો, આજરોજ એટલે કે તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અંજાર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજવામાં આવી હતી, જેમાં આજે બજેટ પણ રજૂ કરવામાં આવ્યું હતું અને વિવિધ ચર્ચાઓ કરવામાં આવી હતી, જેના વિશે માહિતગાર કરવા માટે હું આપ સમક્ષ પ્રસ્તુત થયો છું. તો આજરોજ જે આ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં તાલુકા પંચાયતના અમારા વિપક્ષ દ્વારા વિવિધ મુદ્દાઓમાં વિવિધ મુદ્દાઓ વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા અને જેના જવાબો તાલુકા પંચાયત તરફથી અમને પ્રોવાઈડ કરવામાં આવ્યા, જે બાબતે હું આપને માહિતગાર કરવા માંગુ છું. સૌપ્રથમ એક પ્રશ્ન અમારો હતો કે ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ એટલે કે જીઈએમ પોર્ટલ. મિત્રો, આપણા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ બે હજાર વીસના નવેમ્બર માસે, લગભગ નવેમ્બરમાં જ એક e market place G E M portal launch કરવામાં આવ્યું. હવે આ ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસનું કામ એવું છે કે કોઈ બી પંચાયતે પોતાની ખરીદી કરવી હોય કોઈ વસ્તુની, તો આ ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ પર રજિસ્ટર થાય અને પોતાની માંગણી અથવા તો ટેન્ડર ત્યાં રજૂ કરે અને કોઈ પાર્ટી એ ટેન્ડર ભરે અને યોગ્ય ભાવમાં એ વસ્તુ પંચાયતને પ્રોવાઈડ કરે. તો એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે આ જીઈએમ પોર્ટલ પર અંજાર તાલુકાની કેટલી પંચાયતો હજી સુધી રજિસ્ટર થઈ છે, કેટલી પંચાયતો હજી બાકી છે અને ક્યાં સુધીમાં એ પૂર્ણ થશે? તો આપને જાણીને નવાઈ લાગશે કે નવેમ્બર બે હજાર વીસથી લોન્ચ થયેલા પોર્ટલ પર, આ સરકારી પોર્ટલ પર માત્ર પાંચ પંચાયતો હજુ સુધી અંજાર તાલુકાની આ પોર્ટલ પર રજિસ્ટર થઈ છે. એટલે આ વિકાસની ગતિમાં બાકીના પંચાયતો કઈ ગતિથી ચાલતા હશે એ આપણે સૌએ વિચારવાનું છે. હવે આ એક ઈ માર્કેટ પ્લેસ પરની એક બીજો મુદ્દો કે એક બીજો એક પ્રશ્ન અમારો એવો હતો કે તાલુકા પંચાયતનું એક વાહન હતું જે કંડમ થઈ ગયું હતું. આશરે પોણા બે લાખ કિલોમીટર જેવું ચાલેલું એ વાહન, જેનો ગાડી નંબર હતો G J twelve G one zero three five. આ વાહન કંડમ થઈ જતા, મતલબ ઉપયોગ લાયક ન રહેતા, વર્ષ બે હજાર વીસમાં જ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર વીસના રોજ એક ઠરાવ કરી, ઠરાવ નંબર એકસો અડતાલીસ દ્વારા આ વાહનને કંડમ જાહેર કરવામાં આવ્યું હતું અને નવું વાહન ખરીદી કરવા માટેની જોગવાઈ કરવામાં આવી હતી. અને જ્યાં સુધી આ નવું વાહન ખરીદી કરવામાં ન આવે ત્યાં સુધી તાલુકા પંચાયતના સ્વભંડોળમાંથી વાહન ભાડે રાખી અને કામ ચલાવવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો હતો. હવે આ બે હજાર વીસ એટલે કે બે હજાર એકવીસથી આજ સુધી, એટલે કે જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી તાલુકા પંચાયતમાં આ વાહનની ખરીદી નથી થઈ શકી. એનું કારણ જીઈએમ પોર્ટલ અથવા કોઈ ટેકનિકલ કારણોસર આજે ત્રણ વર્ષથી પણ વધારે સમય વીતી ગયા છતાં આ વાહન નથી ખરીદી શકાયું અને આ વાહનની જગ્યાએ ભાડે રાખેલું વાહન ચલાવવામાં આવી રહ્યું છે, જેનો દર વર્ષે ત્રણ લાખ રૂપિયા જેટલો ખર્ચ તાલુકા પંચાયતના સ્વભંડોળ ઉપર ભારણ થઈ રહ્યો છે. મતલબ ત્રણ વર્ષથી દર વર્ષે ત્રણ લાખ રૂપિયાના ખર્ચે આ વાહન ચાલી રહ્યું છે. તો આ ત્રણ વર્ષમાં એ વાહન માટે કેટલો ખર્ચ થયો અને તાલુકા પંચાયતનું જો આ વાહન સમયસર ખરીદી લેવામાં આવ્યું હોત તો હું માનું છું કે ભાડા જેટલી રકમમાં નવું વાહન આપણે તાલુકા પંચાયત માટે વસાવી શક્યા હોત. તો આ બાબતે વહેલામાં વહેલી તકે કામ કરવા, યોગ્ય કાર્યવાહી કરવા અને આ ધીમા વહીવટમાં પ્રક્રિયા ફાસ્ટ કરવા માટેની રજૂઆત અમારા વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવી હતી. હવે આ જીઈએમ પોર્ટલ પર જેમ વાહનનું કામ ડિલે થયું, એવું ને એવું એક ઠરાવ આજથી દોઢ વર્ષ પહેલાં અંજાર તાલુકા પંચાયત દ્વારા સ્વભંડોળની સ્ટેમ્પ ડ્યુટી સ્વ અને સ્વભંડોળની રકમમાંથી તાલુકા પંચાયત અંતર્ગત આવતા વિવિધ ગામડાઓમાં વિવિધ કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જેની કુલ રકમ એક કરોડ રૂપિયા જેવી હતી. હવે જે આ કામો મંજૂર કરવામાં આવ્યા તેમાંથી ઘણા કામો એવા હતા કે જેમાં એલઈડી લાઇટ્સ, સીસીટીવી કેમેરાઝ વગેરે વગેરેની ખરીદી કરવાની હતી, પણ આજ જીઈએમ પોર્ટલથી ખરીદી થઈ શકે એના માટે થઈ અને આજે દોઢ વર્ષ જેવો સમય વીતી ગયો છતાં આજ સુધી પણ આ એલઈડી લાઇટ્સના કે સીસીટીવીના કામ નથી થઈ શક્યા. આવી જ રીતે થોડા સમય પહેલાં જ સરકાર દ્વારા મેરી માટી મેરા દેશ નામનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ સુંદર કાર્યક્રમ હતો અને ગામે ગામ દરેક ગામમાં પૂર્વ સૈનિકો હોય અથવા સૈન્ય દળમાં કોઈ સેવા આપતા હોય અને અથવા તો કોઈ ગામના ગ્રામજન કોઈ યુદ્ધમાં શહીદ થયા હોય તો આમના સન્માનમાં આ કાર્યક્રમમાં એક સરસ મજાની તખ્તી બનાવવામાં આવે. એ તખ્તીમાં એ શહીદોનું, એ સેવા આપતા લોકોનું નામ લખવામાં આવે અને સાથોસાથ આપણા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીનો એક સુંદર સંદેશ પણ એ તખ્તીમાં લખવામાં આવે. એવો પૂર્વ નિશ્ચિત કાર્યક્રમ પંચાયતો અને તાલુકા પંચાયતને સરકાર દ્વારા આપવામાં આવ્યો હતો કે આ કાર્યક્રમમાં શું શું કરવાનું છે અને કેવી રીતે આયોજન કરવાનું છે. હવે આ કાર્યક્રમમાં જે તખ્તીઓ લગાવવાની હતી એ તખ્તીમાં તાલુકા પંચાયતને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે મેરી માટી મેરા દેશ કાર્યક્રમમાં કુલ કેટલો ખર્ચ આવ્યો અને આ કાર્યક્રમ માટે જે તખ્તીઓ લગાવવામાં આવી એ તખ્તી માટે કેટલો ખર્ચ આવ્યો. હવે આપને જણાવતા થોડું દુઃખ થાય છે કે અંજાર તાલુકા પંચાયત અંતર્ગત આવતા ગામડાઓમાં જે આ તખ્તીઓ લાગી છે, જેનું માપ મેઝર અને લખાણ સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું અને જેને ગ્રેનાઇટ પથ્થર ઉપર અથવા આરસપાણ ઉપર આવું સરસ મજાની તખ્તી બનાવી, જેને સરસ મજાના ઈંટોના સ્ટ્રક્ચરની અંદર ફિટ કરી અને આ કાર્યક્રમમાં કાર્યક્રમના દિવસે ગ્રામજનોની હાજરીમાં આ તખ્તીનું અનાવરણ કરવામાં આવે એવો પહેલેથી જ સુનિશ્ચિત કાર્યક્રમ દરેક પંચાયતોને આપવામાં આવ્યો હતો. જ્યારે અંજાર તાલુકા પંચાયતે આવી સત્તાવન પંચાયતોમાં, સત્તાવન ગામડાઓમાં આ કાર્યક્રમ અંતર્ગત તખ્તી લગાવી છે, જેનો ખર્ચ એક પંચાયત દીઠ સાત હજાર સાતસો રૂપિયા મને સાત હજાર સાતસો જેટલો ખર્ચ મને બતાવવામાં આવ્યો. હવે દુઃખની વાત એ છે કે આજે તખ્તીઓ લગાવવામાં આવી એ તખ્તી ખરેખર તખ્તી નહીં, પરંતુ પાટિયા, એક ફાઇબરની શીટ ઉપર ફ્લેક્સ બેનર દ્વારા ચિપકાવેલું બેનર હોય એવા પાટિયા બનાવી અને આ ગામો ગામ સત્તાવન ગ્રામ પંચાયત વિસ્તારમાં લગાવવામાં આવ્યા સાત હજાર સાતસોના ખર્ચે. કાર્યક્રમનો વિરોધ નથી, પણ દુઃખ થાય છે જ્યારે શહીદો માટે, પૂર્વ સૈનિકો માટે એક આવું સરસ સરકાર દ્વારા આપને સૂચન કરવામાં આવ્યું હોય, સરસ મજાની તખ્તી બનાવી, પણ એ જ તાલુકા પંચાયતનું મેં આપને કહ્યું એમ આળસુ, અણઘડ વહીવટ અને ગોકળગાય ગતિએ થતું કામ અને કોઈ આયોજન વગરનું કામ, આજે ગામે ગામ આવા પાટિયા ચોંટાડી અને શહીદોનું સન્માન કરવાના બદલે, આવા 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 સૈનિકોનું સન્માન કરવાના બદલે તેમનું અપમાન કરવામાં આવ્યું છે. આવી જ રીતે એક પ્રશ્ન હતો મનરેગા અંતર્ગત થયેલા અંજાર તાલુકાના કામો વિશે, જે કામોની માહિતી અને એના કામોમાં થયેલા ચૂકવણા વિશે પૂછવામાં આવ્યું હતું. જે માહિતી અમને આપવામાં આવી છે, જેની વિધિવત સ્ટડી કરી અને આગળની કાર્યવાહી આપ સમક્ષ રજૂ કરશું. એ ઉપરાંત એક પ્રશ્ન અમારો એ હતો કે ગત વિધાનસભાના ચૂંટણી પૂર્વે નવેમ્બર બે હજાર બાવીસમાં અમારા પૂર્વ ધારાસભ્ય તરફથી વિવિધ રોડ, એપ્રોચ રોડ, ગામને મુખ્ય માર્ગથી જોડતા રસ્તાઓ માટે અલગ અલગ રકમ, અલગ અલગ નાણું નાણાં મંજૂર કરવામાં આવ્યા હતા અને આ કામ આ આ એપ્રોચ રોડ માટે કુલ કેટલા રસ્તાઓ મંજૂર થયા હતા એના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને આ રસ્તાઓમાંથી કેટલાનું કામ પૂર્ણ થઈ ગયું છે, કેટલાનું કામ પ્રગતિ પર છે અને કેટલું બાકી છે. ત્યારે એના જવાબમાં જે મને માહિતી આપવામાં આવી તેમાં કુલ પંદર માર્ગો આવા પૂર્વ ધારાસભ્યશ્રીની વિવિધ ગ્રાન્ટમાંથી મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાંથી લગભગ કાર્યો પૂર્ણ થઈ ગયા છે, પણ બે કામો, એક જૂની દુધઈથી નવી દુધઈને જોડતો બે કિલોમીટરનો રસ્તો જેને સાઠ લાખની મંજૂરી આપી હતી એ બાકી છે ટેન્ડર પ્રક્રિયાના કારણે, અને એક મારા ગામ ખેડોઈમાં ત્રણ કિલોમીટરનો માર્ગ જે મારા ગામને બે અલગ અલગ બે રસ્તાઓ મુખ્ય માર્ગથી જોડી રહ્યા છે. આ ત્રણ કિલોમીટરના રસ્તા માટે નેવું લાખ રૂપિયા મંજૂર જે તે વખતે ધારાસભ્યશ્રી તરફથી મંજૂર થયેલા હતા. હવે આપને જાણીને એ નવાઈ થશે કે નવેમ્બર બે હજાર બાવીસમાં મંજૂર થયેલા, આજે એક વર્ષથી ઉપરનો સમય વીતી ગયો છતાં ટેન્ડર પ્રક્રિયા અને ટેકનિકલ કારણોસર આ રસ્તો બની શક્યો નથી. હાલ આ રસ્તાની હાલત ખૂબ જર્જરિત છે, રસ્તા જેવું કશું છે જ નહીં. અને વારંવાર અમારા તરફથી વર્તમાન ધારાસભ્યશ્રીને અને તંત્રને આ બાબતે રજૂઆત કરી અને ક્યાંક ને ક્યાંક કોઈ ને કોઈ ટેકનિકલ કારણોસર આ રસ્તો અટક્યો હોવાનું એમના તરફથી જણાવવામાં આવેલું. છતાં આજે મેં પૂછ્યું છે ત્યારે તાલુકા પંચાયતના શાસન અધિકારી અને પદાધિકારીઓ અને તંત્રને તેમજ ધારાસભ્યશ્રીને પણ હું અહીંથી રિક્વેસ્ટ કરવા માગું છું કે આ જે કામ ટેન્ડર પ્રક્રિયાના વાંકે અટક્યા છે ત્યાં ખૂટતું જે કંઈ યોગ્ય થઈ શકે એ કરી અને વહેલામાં વહેલી તકે આ રસ્તાઓનું કામ પૂર્ણ કરાવી અને આ રસ્તાઓ વહેલી તકે બને એવી વ્યવસ્થા કરાવવા માટેની કોઈ કાર્યવાહી કરવામાં આવે. આ ઉપરાંત આજની તાલુકા પંચાયતની આ સામાન્ય સભામાં સત્તા પક્ષ દ્વારા જે વિકાસના કામો બાબતે જે રજૂઆતો કરવામાં આવી તેમાં અમે પૂરું સમર્થન આપ્યું છે અને જ્યાં જ્યાં વિકાસની ખૂટતી કડીઓ છે એ તરફ તાલુકા પંચાયતનું ધ્યાન પણ દોર્યું છે અને આશા રાખીએ કે નવા આવેલા નવા વરાયેલા અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને નવા પધારેલા અમારા તાલુકા વિકાસ અધિકારીશ્રી તેમજ તાલુકા પંચાયતની સમગ્ર બોડી આ આ સૂચનો તરફ, આ કામો તરફ ધ્યાન આપશે અને અંજાર તાલુકાના દરેક ગામનો વિકાસ કરવામાં સૌ સાથે મળી અને સહયોગ કરીશું. આપ સૌએ મને સાંભળ્યો એ બદલ આપ સૌનો આભાર. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank.